સાંજે જમવામાં મિક્સ દાળની પાલક ખીચડી બનાવીશું. આજકાલના બાળકોને સાંજે જમવામાં સાદી ખીચડી આપીએ છીએ તો ખીચડી નથી ખાતા, પણ ફ્રેન્ડ્સ, આ રીતે પાલકની ખીચડી બનાવીએ છીએ ને તો ખીચડી ટેસ્ટી બને છે અને બાળકોને પણ સરસ લાગે છે. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે પાલકની નવી રીતની ખીચડી બનાવીએ છીએ ત્યારે મેં બે કપ ખીચડીના ચોખા લીધા છે, પોણો કપ મોગર દાળ લેવાની છે. તે જ રીતે ચણાની દાળ, મગની ફોતરાવાળી દાળ અને તુવેરની દાળ લેવાની છે અને પોણો કપ કિનોવા લેવાનું છે. કિનોવા આપણા હેલ્થ માટે બહુ જ ગુણકારી છે. જો તમારી પાસે કિનોવા હોય તો જરૂરથી ઉમેરજો, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. આ કિનોવાની ખીચડી બહુ જ સરસ લાગે છે. જો તમે મોરી ખીચડી બનાવતા હોય ત્યારે પણ તમે કિનોવા ઉમેરી શકો છો. વઘારેલી ખીચડી બનાવતા હોઈએ ત્યારે પણ કિનોવા ઉમેરી શકો છો. કિનોવા આપણા હેલ્થ માટે બહુ જ ગુણકારી છે. હવે દાળ ચોખાને સારી રીતે મિક્સ કરી લઈશું. એકથી બે ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને દાળ ચોખાને સારી રીતે ધોઈ લઈશું. હવે દાળ ચોખાને કુકરમાં લઈ લેવાના છે અને ફ્રેન્ડ્સ, તમારી પાસે ટાઈમ હોય તો દાળ ચોખાને પંદરથી વીસ મિનિટ પાણીમાં પલાળીને મૂકી દેવાના છે. તો દાળ ચોખાને કુકરમાં લઈ લેવાનું છે અને બે ગ્લાસ પાણી ઉમેરવાનું છે. કેમ કે બે કપ ચોખા લીધા છે એટલે બે ગ્લાસ પાણી ઉમેરવાનું છે. અને તમારે એકવાર ચેક કરી લેવાનું છે કે ખીચડીમાં પાણી બરાબર છે કે નહીં. આજે આપણે પાલકની ખીચડી બનાવીએ છીએ ત્યારે ખીચડી ઢીલી રાખવાની છે, એટલે બે ગ્લાસ પાણી ઉમેરવાનું છે. હવે હળદર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને સાતથી આઠ લસણની કળી ઉમેરવાની છે. લસણની ફ્લેવર ખીચડીમાં બહુ જ સરસ લાગે છે. કાચું જ લસણ ઉમેરવાનું છે. ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ થાય ત્યાં સુધી કૂક કરી લઈશું, એટલે સાદી ખીચડી બનીને તૈયાર થઈ જશે. અને આ જ ખીચડીની આજે આપણે પાલકની ખીચડી બનાવીશું. હવે પાલકની ખીચડી બનાવવા માટે મેં એક જોડી પાલક લીધી છે. પાલકની જોડીમાંથી પાલકના પાન અલગ કરી દીધા છે. હવે પેનમાં બે ગ્લાસ પાણી લેવાનું છે. પાણી ગરમ થઈ જાય પછી મીઠું ઉમેરવાનું છે. હવે પાલકના પાન પાણીમાં લઈ લેવાના છે. ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ કૂક કરી લઈશું, એટલે પાલક છે તે ચડી જશે. અને પાણીમાં મીઠું ઉમેરીએ છીએ ને એટલે પાલકનો કલર ચેન્જ નહીં થાય. અહીંયા પાલક બફાઈ ગઈ છે તો ગેસ બંધ કરી લઈશું અને પાલકને પ્લેટમાં લઈ લઈશું. પાલક ઠંડી થઈ જાય પછી પાલકની પ્યુરી બનાવી લઈશું અને આ જ પાલકની પ્યુરીની આપણે પાલકની ખીચડી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા પાલક ઠંડી થઈ ગઈ છે તો પાલકની પ્યુરી મેં બનાવી લીધી છે. તો હવે એકદમ ટેસ્ટી અને હેલ્ધી પાલકની ખીચડી બનાવીશું. ખીચડી બનાવવા માટે પેનમાં બે ચમચી તેલ અને બે ચમચી ઘી લેવાનું છે. તેલ અને ઘી ગરમ થઈ જાય પછી અડધી ચમચી જીરું અને હિંગ ઉમેરીશું. ત્રણ લીલા મરચાં ઝીણા ચોપ કરીને ઉમેરવાના છે. બે સૂકા લાલ મરચાં, તમાલપત્ર અને મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. હવે અહીંયા મેં લીલું લસણ લીધું છે. શાક માર્કેટમાં લીલું લસણ અને લીલી ડુંગળી મળે છે, એટલે લીલું લસણ જરૂરથી ઉમેરજો, તેનાથી ટેસ્ટ બહુ સરસ આવશે. પણ જો તમારે લીલું લસણ ના ઉમેરવું હોય તો લસણ ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. લસણ સોફ્ટ થઈ જાય પછી લીલી ડુંગળી ઝીણી ચોપ કરીને ઉમેરવાની છે અને ડુંગળીને સાંતળવાની છે. ડુંગળી અને લસણને ધીમા તાપે સાંતળી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી સાદી ખીચડી બનાવી હતી તે ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ખીચડી વધારે ઢીલી પણ નથી થઈ.
વધારે ડ્રાય પણ નથી થઈ. આ રીતની ખીચડી બનાવવાની છે અને આ જ ખીચડીની આપણે પાલકવાળી ખીચડી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ડુંગળી અને લસણ સોફ્ટ થઈ ગયા છે. એક ટામેટું ઝીણું ચોપ કરીને ઉમેરવાનું છે અને ટામેટાને પણ સાંતળી લઈશું. હવે ડુંગળી ટામેટા સોફ્ટ થાય ને ત્યાં સુધી સાંતળી લઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠું વધારે નથી ઉમેરવાનું, કેમ કે આપણે ખીચડી બનાવી હતી તેમાં પણ મીઠું ઉમેરવું છે. શાકભાજીનું જ મીઠું ઉમેરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા શાકભાજી સરસ એવા સંતરાઈ ગયા છે. હવે ખડા મસાલા ઉમેરવાના છે. ખડા મસાલામાં તજ, લવિંગ, ઇલાયચીને અધકચરા ક્રશ કરી અને ઉમેરવાના છે. અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે અને મસાલાને સાંતળવાના છે. મસાલાને સાંતળીએ છીએ ને તો મસાલાની ફ્લેવર ખીચડીમાં સરસ આવશે. પાલકની પ્યુરી બનાવી હતી તે પ્યુરી પેનમાં ઉમેરી લઈશું અને સાઈડથી મિક્સ કરી લઈશું, એટલે મસાલાની ફ્લેવર પાલકમાં આવી જશે. તો એક મિનિટ માટે ઢાંકણ ઢાંકી લઈશું અને તમે જોઈ શકો છો કે કલર પણ સરસ આવી ગયો છે અને તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણે મિક્સ દાળની સાદી ખીચડી બનાવી હતી તે ખીચડી પેનમાં ઉમેરી લઈશું અને સાઈડે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ, સાંજે જમવામાં મોરી ખીચડી બનાવીએ ને તો બાળકો ખીચડી નથી ખાતા, કેમ કે બાળકોને એક નવો ટેસ્ટ જોઈતો હોય છે કે જમવામાં કંઈક નવું જોઈતું હોય છે. તો તમે પણ આ રીતે પાલકની ખીચડી બનાવી અને સર્વ કરી શકો છો. આ ખીચડી બહુ જ ટેસ્ટી લાગે છે અને એક નવો ટેસ્ટ આવે છે. પાલકની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો લીંબુનો રસ ઉમેરી લઈશું અને લીલા ધાણા ઉમેરવાના છે. સાઈડથી મિક્સ કરી લઈશું. તો ગરમા ગરમ પાલકની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આ ખીચડી સાથે કઢી પણ સર્વ કરી શકો છો, રાયતું પણ બનાવી અને સર્વ કરી શકો છો. તો ખીચડીને એક બાઉલમાં લઈ લેવાની છે, એક પ્લેટ લેવાની છે અને પ્લેટને ઊંધી મૂકવાની છે અને બાઉલને લઈ લેવાનું છે. તો ગરમા ગરમ નવી જ રીતની પાલકની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ખીચડી બનાવી છે ને તે મિક્સ દાળની બનાવી છે અને તેમાં કિનોવા ઉમેર્યું છે, એટલે ખીચડી હેલ્ધી, ટેસ્ટી અને પ્રોટીનથી ભરપૂર બની છે. ફ્રેન્ડ્સ, સાંજે જમવામાં પાલકની નવી જ રીતની ખીચડી બનાવી છે અને આજની મારી ખીચડીની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે.